વ્યક્તિગત નિયમ છે બાપુ, અમે ભાગવતની કથામાં શ્લોકો હોતે બોલીએ. આ શ્લોકો બોલવા જેવા છે, તમને ખબર પડે આ શ્લોક અહીંયા આ શેની માટે છે. ખાલી રાધે ગોવિંદ રાધે ગોવિંદ કરીને કથા પૂરી નહીં કરી દેવાની હો. આ છોકરો જ્યારે મારી યાર કથામાં જોડે એક જ શ્લોક નહોતો આવડતો ભાગવતનો, હવે એને પૂછો બધા શ્લોકો આવડવા માંડ્યા. આ જેવી રંગ એવી સંગ. તમે હારે રહ્યો એટલે ધીરે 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 તમારામાં બદલાવ આવે જ. અને અમારી હારે રહીને જો બદલાવ ન આવ્યો તો સમજી લેવા પૂરું થઈ ગયું જીવન. હજી અમારી આજુબાજુ ઘણા એવા હોય સુધરે જ નહીં, નક્કી જ કર્યું ગુજરી જાવ પણ સુધરવું તો નથી, માવો મૂકવો જ નથી. પછી અમે અમારા માથા કૂટીએ, અમારા ભાગમાં નહીં હોય, બીજું હોય હું ન્યા એ અહીંયા બેહીને હખણા નો રે બોલો. પછી અમારે કેવું પડે, ભાઈ આ ત્રણ ચાર કલાક તો હખણા રહેજો. તમને બધાને પણ કહું, એ આ ત્રણ ચાર કલાક ભગવાનની પ્રેમથી ભજન કરી લો, પછી જેટલા માવા દાબા હોય તમ તારો, હું તો કહું માફ કરજો પણ વ્યસન કરાય જ નહીં. આમાં અહીંયા બેઠા છો ત્યારે તો ખાસ મર્યાદા, અને માફ કરજો તમારા તમારા વંશમાં મર્યાદા છે ને એ સર્વોપરી છે. તમે જે જેમાંથી આવો છો એમાં મર્યાદામાં બધી જગ્યાએ સ્થાન છે. એટલે આ મર્યાદા હોતે ધ્યાન રાખવાનું, ગમે ત્યાં પિચકારી ન મરાય, ગમે એવું ખવાય નહીં. આપણે ભગવાનના સન્મુખ બેઠા છીએ. હવે તો બહુ સારો સમય આવી ગયો, નકર મેં એવું જોયું છે એ કથાના મંડપમાં બેઠા હોય તો એ લોકો બીડીયું પીતા હતા હો, મેં જોયેલું મારી આંખે. હવે લોકો એજ્યુકેટેડ થઈ ગયા, ખબર પડી ગઈ કે ને આ ન કરાય, નકર આમાં કેમેરામાં આવી જાય, ભૂંડા લાગીએ બધાય. અને આ કેમેરાવાળા નિયમ એવો, આપણે બગાહા ખાતા ને ત્યારે જ આપણે સામું લાવે બોલો. હા, મેં જોયેલું છે. હા, એટલા માટે તમને કહું કે હાથ દીમાં તમને ખબર પડી જાય. હાથ દી પછી આ ટીવી જોજો તમે, તમે જે કાંઈ લખણ કર્યા હશે બધું આવી જાય આમાં. તમે આ બેઠા મોબાઈલ જોયો હશે, બગાહા ખાધા હશે, એકબીજા હારે વાતો, બધું આમાં કેચઅપ થઈ જાય જોજો. હાથ દી પછી તમને ખબર પડશે, ઓહો આ તો બહુ ભૂલ કરી ગયા આપણે. રાસ રમતા રમતા ડોળા કાઢતા હતા ઘણા, બોલો, એ ખબર પડી જાય હો. કાંઈ નહીં, આનંદ કરું છું. એ આ ભગવાનની સાથે જ્યારે આમ જોડાઈ જાઓ ને એક તારે, ત્યારે બધું ભૂલી જાઓ સાહેબ. વ્યસનની શું તાકાત કે આપણી સુધી આવે સાહેબ. એક જ વ્યસન રાખો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. અને આ વ્યસન હશે તો તમારું મારું કલ્યાણ ચોક્કસ થશે સાહેબ. આ એટલા માટે કહી શકું હું કાંઈ ન કર, મને વ્યસન ખરું પણ હવારમાં બે વાર ચા જોઈ, બાકી એક વ્યસન નહીં. દ્વારકાવાળાનું ભજન કર્યા કરો.
તમે કદાચ જમવાનું ન આપો ને તો હવે હાલે મારે, પેલા નહોતું હાલતું, પણ હવે કોને ખબર એ એક આદત પડી ગઈ છે કદાચ આમ. અને અને કદાચ કહેવાનું મન થાય એ ભગવાને આદત પાડી છે. સમાજમાં રહી અને ધીરે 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 આપણા લખણને સુધારવા પડશે. એટલે સુધરવાનું પેલા અમારે, પછી તમારે બધાએ હો. આ વ્યાસપીઠ ઉપરથી ઉતારીને પછી અમે હોતે આમ ચોળતા હોય તો તમને કહી શકીએ ખરા? બિલકુલ ન કહી શકીએ.